નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર નાના નટવા ગામે, જે સંતરામપુર તાલુકામાં આવેલ છે, ત્યાં આજે 17 એપ્રિલ 2025ના રોજ બપોરના સમયે ડમ્પિંગ સ્ટેશનમાં અચાનક જ આગ લાગવાની ઘટના બની હતી. આગના કારણે ડમ્પિંગ સાઇટ પરથી ધન ધુમાડો ઉડવા લાગ્યો હતો અને આજુબાજુના વિસ્તારોમાં ગરમ હવા સાથે ગોટા ગોટા ફેલાવા લાગ્યા હતા. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. લગભગ બપોરના 3થી 7 વાગ્યાની અરસામાં આ આગ 4થી 5 વાર ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝાવવાની કામગીરીમાં લાગી ગઈ હતી. ફાયર ફાઇટરોએ સમયસર પહોંચી આગ પર નિયંત્રણ મેળવી લીધું હતું અને મોટી જાનહાનિ અટકાવી હતી. આગ લાગવાનું અસલી કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ અનુમાન છે કે કોઈ કચરામાં સામગ્રીમાં લાગેલા તાપમાનના કારણે આગ ફાટી નીકળી હોઈ શકે. સ્થાનિક અધિકારીઓએ ઘટનાની તપાસ શરૂ કરી છે. સ્થાનિક વાસીઓએ અને આસપાસના વિસ્તારોના નાગરિકોને તાત્કાલિક સાવચેતીની સૂચનાઓ આપવામાં આવી હતી અને આ આગ લાગવાના પગલે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી અને આ આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, તે તપાસ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.